તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોમાં આપણે માનવ કલ્યાણ યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, જેની અંદર અલગ અલગ પ્રકારની જેમ કે સિલાઈ મશીન, ઘરઘંટી, ભરતકામ એવા ઘણા બધા પ્રકારની કીટ સાથે પાંચસો રૂપિયા પણ દરરોજ મળશે. તો એના ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો એના ઓનલાઈન ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે, યોજનાની પાત્રતા શું છે, ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું, બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર લેવાના છીએ. તો વિડીયો ચાલુ કરતા પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો સૌપ્રથમ મિત્રો આપણે યોજનાનું નામ જોશું. તો યોજનાનું નામ છે manav kalyan yojana, જે દર વર્ષે એક વખત ચાલુ થાય છે. તો યોજનાની પાત્રતા આપણે જોઈએ તો પહેલી પાત્રતા છે તમારી ઉંમર અઢાર વર્ષથી વધુ અને સાઠ વર્ષથી ઓછી હોવી જોઈએ. જેની ઉંમર અઢાર વર્ષથી વધુ અને સાઠ વર્ષ કે તેથી ઓછી હશે એવા જ લોકો આ યોજનાની અંદર ફોર્મ ભરી શકશે. ત્યારબાદ ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓ માટે જિલ્લા ગ્રામ વિકાસ વિભાગની ગરીબી રેખાની યાદીમાં સમાવેશ થયેલ હોવો જ ફરજિયાત છે. જીરોથી સોળનો સ્કોર ધરાવતા લાભાર્થીએ આવકનો દાખલો રજૂ કરવાનો રહેતો નથી. એટલે કે જેનો સ્કોર જીરોથી સોળની વચ્ચે હશે એવા લોકોએ આવકનો દાખલો છે એ રજૂ કરવાનો રહેશે નહીં. ત્યારબાદ અરજદારના કુટુંબની વાર્ષિક આવક રૂપિયા છ લાખ સુધી હોવી જોઈએ. તે અંગેનો તાલુકા મામલતદાર અથવા નગરપાલિકા ચીફ ઓફિસર અથવા મહાનગરોમાં મહાનગરપાલિકાના અધિકૃત અધિકારીનો આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. એટલે કે આ યોજનાની અંદર તમારી જે આવકની મર્યાદા છે એ છ લાખ કે તેથી ઓછી હોવી જોઈએ. છ લાખથી વધુ હશે તો તમે આ યોજનાનો લાભ લઈ શકશો નહીં. હવે અહીંયા મિત્રો માનવ કલ્યાણ યોજનાના અરજદારો માટે માર્ગદર્શિકા આપેલી છે. તો તમારે આની અંદર અરજી કરવી હોય તો e-kutir પોર્ટ e-kutir નામનું એક પોર્ટલ છે, જેની ઉપર જઈ તમે તમારી ઓનલાઈન અરજી કરી શકશો. એ પણ આપણે ડિટેલમાં જોશું. તમને તમારી જાતે અરજી ના કરવી હોય તો તમારા ગામનો જે વીસી છે ગ્રામ પંચાયતની અંદર, તમે એની પાસે પણ આ અરજી કરાવી શકો છો. ત્યારબાદ આપે ઓનલાઈન અરજી કરતી વખતે જરૂરી તમામ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તો કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવા તે આપણે નીચે જોશું. તો આપે અરજી કરતી વખતે ઈ શ્રમ કાર્ડ નંબર અને ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહેશે. એટલે કે તમારે આ ફોર્મ ભરવા માટે ઈ શ્રમ કાર્ડની જરૂર પડશે. જો તમારી પાસે શ્રમ કાર્ડ ન હોય તો તમે ઓનલાઈન બે મિનિટમાં તમારું શ્રમ કાર્ડ છે એ કાઢી શકો છો. તો એ શ્રમ કાર્ડ કાઢીને તમારે એનો શ્રમ કાર્ડ નંબર લખવાનો છે અને ત્યારબાદ તમારું શ્રમ કાર્ડ તમારે અહીંયા અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ આપે પોર્ટલ પર જાતિ પસંદ કરવાની રહેશે અને તેનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. એટલે કે તમે જો અનુસૂચિત જાતિમાંથી આવતા હોય, અનુસૂચિત જનજાતિમાંથી આવતા હોય, એવા અલગ અલગ પ્રકારની જે જાતિમાંથી આવતા હોય, જે તમારી જાતિ હોય એ પ્રમાણેનું જાતિનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. એટલે કે તમારે જાતિનો દાખલાની જરૂર પડશે. આ સિવાય તમામ જાતિના લાભાર્થીઓ રૂપિયા છ લાખ સુધીની આવકનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. કે આ સિવાયની જે જાતિઓ છે એના માટે છ લાખથી ઓછી આવકનું જે પ્રમાણપત્ર છે એ અપલોડ કરવાનું રહેશે, એટલે કે આવકનો દાખલો પણ તમારે જરૂર પડશે. ત્યારબાદ આપે અરજી સબમિટ કરવાની રહેશે. જ્યાં સુધી આપ અરજી સબમિટ નહીં કરો ત્યાં સુધી તમારું અરજી છે એ લોગિન ડ્રાફ્ટમાં તરીકે સેવ રહેશે. એટલે કે તમે તમારું ફોર્મ ભરાઈએ ત્યારબાદ તમારે જે અરજી છે એ સબમિટ કરવાની રહેશે. જો તમે સબમિટ નહીં કરો તો તમારી જે અરજી છે એ ખાલી ડ્રાફ્ટમાં રહેશે. ત્યારબાદ ફરીથી તમે તમારી અરજી છે એ સબમિટ કરી શકો છો. ત્યારબાદ આપ પોતાની અરજીની સ્થિતિની જાણકારી આપના લોગિનમાં એપ્લિકેશન સ્ટેટસથી જોઈ શકો છો. એટલે કે તમારી જે અરજી છે એ ક્યાં પહોંચી એ જોવું હોય તો તમારે તમારું લોગિન કરીને એપ્લિકેશન સ્ટેટસમાં જોઈ શકો છો. તમારી અરજી મંજૂર થઈ છે કે ના મંજૂર થઈ છે એ તમે જોઈ શકો છો. ત્યારબાદ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા ઓનલાઈન ઓનલાઈન ડ્રો જિલ્લા કક્ષાની સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવશે અને ઓનલાઈન સિસ્ટમથી ડ્રો કરીને લાભાર્થીની પસંદગી કરવામાં આવશે. એટલે કે આ યોજનાની અંદર એક પ્રકારે ડ્રો કરવામાં આવે છે. તો ડ્રો થયા ડ્રોની અંદર જે જે વ્યક્તિના નામ આવશે એ લોકોને જે કીટ છે એ મળશે. ત્યારબાદ આપને તાલીમની જરૂરિયાત હોય તો ફોર્મ ભરતી વખતે પોર્ટલ પર આપ તાલીમનો વિકલ્પ પસંદ કરી શકો છો. જો તમારે આની ટ્રેનિંગ લેવી હોય તો જ્યારે તમે ફોર્મ ભરતા હોય ત્યારે એનો એક ઓપ્શન આવશે, તમે ટીક કરશો તો તમને આની અંદર તાલીમ એટલે કે ટ્રેનિંગ પણ મળશે. આપની અરજી ટૂલકીટ માટે મંજૂર મંજૂર થઈ થયેથી કિંમતની સાથેનું ઈ વાઉચર જનરેટ થશે. તેની ત્યારબાદ આપનું ઈ વાઉચર આપે સાચવીને રાખવાનું રહેશે. આપે ઈ વાઉચર તથા ઓટીપી માન્ય ડીલરને જ આપવાનું રહેશે. અન્ય કોઈ પણ ડીલર, વેપારી કે વ્યક્તિને આપવાનું, શેર કરવાનું રહેશે નહીં. જ્યારે તમે તમારી અરજી મંજૂર થશે ત્યારે એક તમને ક્યુઆર કોડ મળશે, એ આપે માન્ય ડીલર હોય એને જ આપવાનું રહેશે, તે સિવાય કોઈ વ્યક્તિને આપવાનું રહેશે નહીં. ત્યારબાદ મિત્રો, જો આપને માનવ કલ્યાણ યોજના અંતર્ગત કોઈ પણ મુશ્કેલી હોય તો હેલ્પડેસ્ક પર સંપર્ક કરી શકો છો. તો અહીંયા મિત્રો હેલ્પલાઇન નંબર પણ આપેલા છે. તો હેલ્પલાઇન નંબરની અંદર તમે ફોન કરીને તમારી કાંઈ મુશ્કેલી હોય અથવા કાંઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો. હવે મિત્રો, અહીંયા ટૂલકીટના નામ આપ્યા છે. તો કયા કયા ટૂલકીટ છે? તો કે દૂધ દહીં વેચનાર, ભરતકામ, બ્યુટી પાર્લર, પાપડ બનાવટ, વાહન સર્વિસિંગ સર્વિસિંગ અને રિપેરિંગ, પ્લમ્બર, સેન્ટિંગ કામ, ઇલેક્ટ્રિક એપ્લાયન્સ રિપેરિંગ, આ પ્રકારે આઠ પ્રકારની કુલ કીટ મળવા પાત્ર છે. ત્યારબાદ અહીંયા સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ આપેલું છે. તમે એની ઉપર ક્લિક કરશો એટલે એક અહીંયા સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ખુલી જશે. આ પ્રકારે તમારું એક સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ હશે, જેની અંદર તમારે તમારું નામ, ગામ, તાલુકો, જિલ્લો, ઉંમર આ બધું જ અહીંયા લખીને તમારે આને અપલોડ કરવાનું રહેશે. તો આની પ્રિન્ટ તમે ડાઉનલોડ કરીને રાખી શકો છો.
તો મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તમારે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર e-kutir ટાઈપ કરવાનું છે. આટલું લખશો એટલે જે પેલી વેબસાઇટ આવે એને ઓપન કરી લેવાની છે. ઓપન થશે એટલે આ રીતે તમને એક ડેશબોર્ડ જોવા મળશે, જ્યાં સૌપ્રથમ તમે જો સૌપ્રથમ વખત તમે આવતા હોય તો અહીંયા નવું રજિસ્ટ્રેશન કરવાનું છે, એટલે અહીંયા ક્લિક here ઉપર તમારે ક્લિક કરવાનું છે. એટલું કરશો એટલે એક ફોર્મ અહીંયા ખુલી જશે, જેની અંદર તમારે તમારું પૂરું નામ, આધાર નંબર, લિંગ એટલે કે પુરુષ છો, સ્ત્રી છો એ પ્રમાણે અહીં સિલેક્ટ કરી લ્યો.
તમારી જન્મ તારીખ લખો, ત્યારબાદ તમારો એક કોઈ પણ મોબાઈલ નંબર લખો, ત્યારબાદ ઈમેલ આઈડી જો તમારી પાસે હોય તો લખી શકો છો, ફરજિયાત નથી. ત્યારબાદ એક પાસવર્ડ સેટ કરવાનો છે, તો તમારી રીતે કોઈ પણ એક પાસવર્ડ સેટ કરી લ્યો. એના એ પાસવર્ડ અહીંયા ફરીથી લખો. ત્યારબાદ અહીંયા કેપ્ચર આપેલા છે, એ કેપ્ચર ફિલ કરો અને નોંધણી ઉપર ક્લિક કરો. એની ઉપર ક્લિક કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. એક રજિસ્ટ્રેશન આઈડી તમને મળશે, તો એ આ રજિસ્ટ્રેશન આઈડી દ્વારા તમે તમારું અહીંયા લોગિન કરી શકો છો. તો સૌ ફરીથી આપણે ડેશબોર્ડ ઉપર આવી જઈશું. ત્યાં યુઝર આઈડી તમને જે મળેલી છે એ યુઝર આઈડી અને પાસવર્ડ તમે જે સેટ કર્યો હતો એ લખીને અહીંયા કેપ્ચર ફિલ કરો અને લોગિન ઉપર ક્લિક કરો એટલે તમારું આખું ફોર્મ ખુલી જશે. એ ફોર્મની અંદર તમામ માહિતી તમારે લખવાની રહેશે, તમારે તમામ પ્રકારના ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તો આ રીતે મિત્રો તમે તમારું ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. જો મિત્રો ઓનલાઈન ફોર્મ ભરવામાં કાંઈ તકલીફ પડે અથવા ભરતા ના ફાવે તો તમે કોમેન્ટ બોક્સમાં પ્રશ્ન પૂછી શકો છો અથવા આપણે એના ઉપર એક નવો વિડીયો બનાવી દઈશું, જેથી તમે તમારું ફોર્મ ઓનલાઈન જાતે ભરી શકો છો. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.